Gir Somnath જિલ્લામાં ધોધમાર વરસાદથી જમજીરનો ધોધ સક્રિય થયો છે. જામવાળા નજીક આવેલો ધોધ જીવંત થતા દેશ વિદેશથી સહેલાણીઓ અહીં આવી રહ્યા છે. પર્યટકોએ ધોધનું સૌંદર્ય નિહાળવાનો લાહવો માણ્યો. ચોમાસાની સિઝન દરમિયાન નવા નીર આવતા ધોધનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. મધ્ય ગીરમાંથી નીકળતી શિંગવડો નદી અહીં ધોધ સ્વરૂપે વહે છે. ચોમાસા દરમિયાન આ ધોધ વિશાળ રૂપ ધારણ કરે છે. આ ધોધના દ્રશ્યો જેટલા નયનરમ્ય છે એટલું જ ભયાવહ પણ છે, પરંતુ પર્યટકોને આ ધોધની ભયાનકતાનો ખ્યાલ હોતો નથી અને આથી કેટલાક લોકો સેલ્ફીના ચક્કરમાં પોતાનો જીવ જોખમમાં મૂકી દે છે. પ્રસિદ્ધ એવા જમજીર ધોધ ગુજરાત અને રાજ્ય બહારના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
અહીંયા જામવાળા નજીક જમજીર ધોધ આવેલો છે, જે શિંગવડા નદી ઉપર છે. અને બે ત્રણ દિવસથી વરસાદ હતો એટલે અમે આ બાજુ આવ્યા વરસાદના માહોલ જોવા માટે. અહીંયા આવ્યા તો જમજીર ધોધનું રૌદ્ર સ્વરૂપ જોયું અમે. અમારે એટલું જ કહેવું છે પબ્લિકને કે અહીંયા આવે તો સેલ્ફી લેવાના બાને મોતના મોંમાં ન જાય અને એનાથી દૂરી રાખી અને સેફટી ઉપર માણસો આવે અહીંયા. અમને હાલે હાલ તો લીલી ચાદર ઓઢેલી છે, એનો નજારો લેવા માટે અમે માણવા માટે આવેલા.
મારું નામ સાંખટ અસ્મિતા છે. અમે અહીંયા જમજીરનો ધોધનો નજારો જોઈ રહ્યા છે, કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે. અમે અમારા પરિવાર સાથે આવી આવ્યા છે. આ વેકેશન કરવામાં આવ્યા છે. બહુ મસ્ત લાગ્યું, મસ્ત જોવા માટે પણ લાયક છે અને સરસ છે.
બીજો કઈ ધોધ આવો જોયો છે?
ના, આ બહુ મસ્ત છે.
શું કહેશો, અહીંયા જે પ્રવાસી આવે છે તેને શું મેસેજ આપશો?
આમ બહુ મસ્ત છે, જોવા લાયક છે. ફોટા પણ મસ્ત આવી રહ્યા છે. સેફટી માટે સાવચેતી રાખજો.
અત્યારે હાલ અમે જમજીર ધોધ ઉપર આવેલા છે, જે કોડીનાર સિંગોડા નદી અહીંથી નીકળે છે, એના પર અમે આવ્યા છે. ખૂબ જ સુંદર નજારો આપ જોઈ રહ્યા છો કે આપ જોઈ રહ્યા છો કે અમે આવ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો કે પાછળ આપણે અમે એકદમ સેફ જગ્યા ઉભીને જોઈ રહ્યા છે. આ પબ્લિકને પણ વિનંતી છે કે આવી જગ્યાએ આવો તો ખૂબ સાવચેતી રાખીને આવો. અત્યારે અમે હાલ જામવાળાથી થઈને આવ્યા છે, જ્યાં પીઠળવાનું મંદિર છે ત્યાંથી રસ્તો છે અને વાડીના રસ્તા છે ત્યાંથી આવ્યા છે અને બહુ સેફ જગ્યાએથી આવ્યા છે. અત્યારનો માહોલ બહુ ખૂબ જ સરસ છે. વરસાદ ઝરમર વરસી રહ્યો છે અને હાલ <clears throat> નદી ઉપર, ધોધ ઉપર બહુ પાણી વહી રહ્યું છે.
ધોધ જોવા માટે આવ્યા હતા, બહુ સરસ છે, મજા આવી. અમે અમે અહીંયા આવ્યા છે પણ અહીંયા જમજીરના પાણીનો ધોધ અને જમજીરનો તો કાંઈક નજારો જ અલગ છે. ઉનાળામાં આવીએ તો એટલું બધું પાણી ન હોય. અત્યારે આ ચોમાસું છે એટલે પાણી હોય. અત્યારે પાણી છે, પાણીની આવક છે એટલે ધોધ બહુ વધારે પાણી હોય છે.
કેવો આનંદ થયો સર?
બહુ મજા આવી ગઈ.
ગીરમાં અતિભારે વરસાદ પડ્યા બાદ ગીરના તમામ નદી નાળા છે તે છલકાઈ ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે આ લોક જમજીરનો ધોધ છે, આમ તો સૌરાષ્ટ્રની શાન કહી શકાય તેવો જમજીરનો ધોધ છે ને અત્યારે ધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. કેમ કે ઉપરવાસમાં જે સિંગવડા ડેમ આવી રહ્યો છે તે ડેમના ત્રણ દરવાજા એક એક ફૂટ સુધી ખોલ્યા છે. તેનું પાણી હવે સીધે સીધું જમજીર ધોધમાં આવી રહ્યું છે અને ધોધની અંદર અત્યારે રૌદ્ર સ્વરૂપ ધોધે ધારણ કર્યો છે. અતિ રમણીય નજારો અત્યારે ધોધમાં જોવા મળી રહ્યો છે. ખાસ તો હજુ પણ ગીરમાં જે ધીમી ધારે વરસાદ વરી રહ્યો છે અને તેની સાથોસાથ જે ગીરના ઉપરવાસનું જે પાણી હવે ગીરનું પાણી સીધે સીધું ધોધોમાં આવી રહ્યું છે, તેને લઈને ધોધની અંદર અતિ રમણીય નજારા હાલ જોવા મળી રહ્યા છે. Rohitsinh Barad, VTV news, Gir Somnath.